અંકલેશ્વર શહેર, ભરૂચ, 15 ડિસેમ્બર 2025. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં દીવા રોડ પર આવેલ સર્જન બંગલોઝ ખાતે ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ નોંધાયેલા એક કેસમાં પોલીસે વિદેશી દારૂની હેરાફેરીના મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. એલસીબી ભરૂચમાં ફરજ બજાવતા અ પોકો નિમેશભાઈ નવીનભાઈ, બ નંબર 732 દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગુનો 14/12/2025ના રોજ 16:10થી 17:10 કલાકના સમયગાળા દરમિયાન બન્યો હતો. બાતમીના આધારે પોલીસ સ્ટાફ અને બે પંચોએ સર્જન બંગલોઝમાં મ નંબર 68 ખાતે રહેતા અર્પિત ઉર્ફે અપ્પુ ધનેશકુમાર સુનેવાલાને પકડી પાડ્યો હતો. આરોપીના ઘરની બહાર પડેલી પાંચ અલગ અલગ ટુ વ્હીલરની ડિક્કીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી પાસેથી ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગરની વિદેશી દારૂની 750 એમએલની કુલ 29 બોટલો કબજે કરવામાં આવી હતી, જેની કુલ કિંમત 54,600 રૂપિયા ગણવામાં આવી છે. આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં વપરાયેલી પાંચ ટુ વ્હીલર નંબર GJ 16 DR 8019, GJ 16 DA 2048, GJ 16 EC 4638, GJ 16 ED 9319 અને GJ 16 DQ 4049 પણ જપ્ત કરવામાં આવી હતી, જેની કિંમત 2,50,000 રૂપિયા છે. આમ પોલીસ દ્વારા કુલ 3,04,600 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપી અર્પિત ઉર્ફે અપ્પુ ધનેશકુમાર સુનેવાલાએ પોલીસને જણાવ્યું કે આ ઇંગ્લિશ દારૂનો જથ્થો લગભગ 2-3 દિવસ પહેલા નાશિકના મહેશભાઈ પાસેથી મેળવ્યો હતો. પકડાયેલો આરોપી આ દારૂ ટુ વ્હીલરની ડિક્કીમાં સંતાડીને ગ્રાહકોને છૂટક ડિલિવરી આપતો હતો. આ ગુનામાં અન્ય બે વોન્ટેડ આરોપીઓ પણ સંડોવાયેલા છે, નાશિકનો મહેશભાઈ અને અર્પિતનો મોટો ભાઈ તશ્વીન ધનેશકુમાર સુનેવાલા. તશ્વીન સુનેવાલાએ પોતાની ટીવીએસ જુપિટર નંબર GJ 16 ED 9319 આરોપીને દારૂની હેરફેર માટે આપી હતી. પકડાયેલો આરોપી અને બે વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ 65A, 65E, 81, 98(2) અને 116B હેઠળ ગુનો નોંધી આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અમરસિંહ ગોવિંદભાઈ વાળાને વધુ તપાસ સોંપવામાં આવી છે.